નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સદી ફટકાર્યા છતાં પણ તે પોતાના આંસુ છુપાવવાનો પ્રયાસ કરતો રહ્યો, કારણ કે 12 ફેબ્રુઆરીએ વિષ્ણુ સોલંકીને માત્ર એક જ દિવસની દીકરીનું વડોદરામાં નિધન થયું હતું. ત્યારે જ તે બંગાળ સામે પોતાની રણજી ટ્રોફી મેચ જે છે તે રમતો હતો. દીકરીની અંતિમ વિધિ બાદ હૈદરાબાદની વડોદરા ગયો હતો. તે 17 તારીખે ફરી ટીમ સાથે જોડાયો હતો. ક્વોરન્ટીનનો સમય પૂરો થતાં જ ચંદીગઢ સામેની મેચમાં ફરી ટીમમાં સામેલ થઈ ગયો હતો. અત્યારે મિત્રો એક સમાચાર આવે છે, તેમના પિતાનું પણ નિધન થયું છે. ખૂબ જ અત્યારે દુઃખદની લાગણી અત્યારે સહન કરી રહ્યા છે. અત્યારે ભુવનેશ્વર કટક ખાતે રણજી ટ્રોફી ટુર્નામેન્ટ રમાઈ રહી છે. વડોદરાના રાઇટ હેન્ડ બેટ્સમેન વિષ્ણુ 6 ફેબ્રુઆરી વડોદરાની ટીમ સાથે રણજી ટ્રોફી રમવા માટે ભૂતેશ્વર પહોંચ્યો હતો. ત્યારે ક્રિકેટરને 11 ફેબ્રુઆરીની રાતે ખુશીના સમાચાર મળ્યા હતા કે પત્નીએ બાળકીને જન્મ આપ્યો છે. બાળકીના જન્મના સમાચાર મળતા જ તે ખુશ થઈ ગયો હતો, પરંતુ ખુશી માત્ર 24 કલાકની જ રહી હતી. બાળકીનો જન્મ રાત્રે 12:10 કલાકે થયો હતો અને 12મી ફેબ્રુઆરીના રાત્રે 12 કલાકે સમાચાર મળ્યા કે નવજાત બાળકીનું મૃત્યુ થયું છે. આવી રીતે અત્યારે પણ એક સમાચાર આવે છે, તેમના પિતાનું અવસાન થયું છે. વિષ્ણુ થોડા સમય પહેલાં જ પિતા બન્યા હતા અને તેમના ઘરમાં ખુશીનો માહોલ છવાયો હતો, પરંતુ ખુશીનો માહોલ પાણીમાં ફેરવાઈ ગયો. આવી રીતે મિત્રો કેટલાક સમાચાર સામે આવ્યા છે. મિત્રો, તમે ઓમ શાંતિ પાઠવવા માંગતા હો તો જરૂરથી કોમેન્ટમાં ઓમ શાંતિ લખી શકો છો. ગુજરાતના અવનવા સમાચાર માટે JD news YouTube ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો.